રાજ્યમાં વાહન અકસ્માતને કારણે મોતની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. આ ગંભીર વિષયની નોંધ હાઈકોર્ટે પણ લીધી છે. હાઈકોર્ટે કરેલા આદેશ બાદ દરેક જિલ્લામાં ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશ હાથ ધરાઈ છે. ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ હાથ ધરાયો છે. શહેરમાં ટ્રાફિક નિયમન જળવાય તે માટેના પ્રયાસ હાથ ધરાયા છે. ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિક માહિતી પુસ્તિકાનું લોકાર્પણ કરાયું છે. વાહન ચાલકોને પુસ્તિકા વિતરિત કરી જાગૃત કરવા પ્રયાસ કર્યો, સાથે જ હેલ્મેટનું વિતરણ કરીને અકસ્માતથી રક્ષણ આપવા માટે હેલ્મેટ પહેરવા અપીલ કરી છે.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ લક્ષી અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેમાં અત્યારે ટ્રાફિકના રૂલ લોકો જાણે અને તેને પાલન કરે તે શુભ હેતુથી આ ટ્રાફિક માહિતી પુસ્તિકા વિનામૂલ્યે લોકોમાં આપવામાં આવે છે. અને આ ટ્રાફિક પુસ્તિકાથી અકસ્માતો, એનો વાંચનથી, ટ્રાફિક રૂલ ફોલો કરવાથી અકસ્માતો ઓછા થાય તે મુખ્ય આશય છે. આ સિવાય ટ્રાફિક અમદાવાદ શહેર દ્વારા હેલ્મેટ સંસ્કાર નામનો એક કાર્યક્રમ આ ચાલુ માસે, ચાલુ વર્ષે કાર્યરત છે, જેમાં ડીસીપી ટ્રાફિક પૂર્વ સફીન હસન સાહેબના અથાગ પ્રયત્નોથી લગભગ સાત હજારથી વધુ હેલ્મેટ અમદાવાદ શહેરના જે સાત વર્ષથી દસ વર્ષના બાળકોને તેમના પેરેન્ટ્સ શાળાએ અથવા ટ્યુશને મોકલતા હોય છે તે સમયે પહેરાવવામાં આવે છે.